CET નો જે ભાગ છે અંક ગણિત, એમાં વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ છે. ઘણી વખત સંખ્યાઓ તો આપણે જોઈ છે, પૂર્ણાંક, અપૂર્ણાંક સંખ્યાઓ, સમ વિષમ સંખ્યાઓ, વિભાજ્ય અવિભાજ્ય સંખ્યાઓ. તો એનો અભ્યાસ કરતા બે સંખ્યાઓ છે કે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય. તો બેની વ્યાખ્યાઓ જોઈએ કે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય. આપણને ખબર છે કે જેને ભાગી શકાય એને વિભાજ્ય અને જેને ભાગી ન શકાય એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. સામાન્ય રીતે આપણને એટલી ખબર છે, પરંતુ વધારે ડિટેલમાં જોઈએ તો કે ભાઈ વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને બે કે તેથી વધુ અવયવો હોય. હવે અવયવો આપણે આગળના એક લેક્ચરોની અંદર જોઈ ગયા કે અવયવ કોને કહેવાય. તો વિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા, જેમ કે અહીંયા 10 લખીએ આપણે, ઉદાહરણ તરીકે 10 છે, તો એવી સંખ્યા 10 એવી સંખ્યા કે જેને બે કે તેથી વધારે અવયવ હોય. જેમ કે 10 છે, 10ના અવયવો પાડીએ તો કેટલા અવયવો પડે? તો આપણને ખબર છે 1 છે 10નો અવયવ છે, 2ના ઘડિયામાં 10 આવે એટલે 2 છે એ પણ અવયવ છે, પછી 5 છે એનો અવયવ છે અને 10 એનો અવયવ છે, બરાબર? 1, 2, 5 ને 10. તો આ કેટલા અવયવ પડ્યા? તો કે 1, 2, 3 ને 4. તો આ 4 અવયવ પડ્યા અહીંયા આના. તો કીધું અહીંયા હું તો કે બે કે તેથી વધુ, તો બે કે તેથી વધુ અવયવો તો છે, તો આ સંખ્યા કેવી થાય? વિભાજ્ય. બીજું એક સંખ્યાનું ઉદાહરણ આપીએ કે ભાઈ 12 છે, તો 12ના કઈ કેટલા અવયવ પડે? તો કે 1, 2, 4, 1, 2, 3, 4, 6 ને 12. તો આના જો કેટલા અવયવ પડ્યા? તો કે 1, 2, 3, 4, 5 ને 6, 6 અવયવો પડ્યા. તો એનો મતલબ એવો છે 12 છે કેવી સંખ્યા છે? તો કે વિભાજ્ય સંખ્યા છે. હવે એના પછી આપણે જોવાની છે અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવશે? તો કે એના અવયવો છે ને એ સંખ્યા પોતે અને એક અને એ સંખ્યા પોતે, એટલે બે એવા અવયવો છે, તો એ કેની અંદર આવશે? અવિભાજ્ય સંખ્યાની અંદર. તો અવિભાજ્ય સંખ્યા એટલે જે સંખ્યાને એક અથવા તો એક અને તે સંખ્યા પોતેમાં એમ માત્ર બે જ અવયવો હોય. જેમ કે 5 છે, 5, તો એ કેવી સંખ્યા છે? તો કે જો 5ના અવયવો પાડીએ આપણે તો 5ના અવયવો કેટલા પડશે? તો કે 1 અને 5. તો અહીંયા એ જ કીધું છે કે જે સંખ્યાને માત્ર એક અને એ સંખ્યા પોતે એક અવયવ હોય તો એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. બીજી કોઈ અવિભાજ્ય સંખ્યા લઈએ, જેમ કે 11 છે, 11 છે ને એના અવયવ પાડીએ, 11ના અવયવ ખાલી 1 અને 11 એ જ પડે ને. તો આપણને ખબર છે કે એ સંખ્યા એક તો 1 અને એ સંખ્યા પોતે બે અવયવ પડતા હોય તો એને કહેવાય અવિભાજ્ય સંખ્યા. એ સિવાય પણ આપણે ત્રીજું ઉદાહરણ લઈએ કે 17 છે, 17, તો 17 અવિભાજ્ય સંખ્યા છે, તો 1 અને 17. તો જો આની અંદર આ અવિભાજ્ય સંખ્યા છે 5, 11, 17, આ બધી અવિભાજ્ય સંખ્યા છે. એમાં કેવું છે કે 5 છે તો એના બે જ અવયવ છે, 11 છે તો એના બે જ અવયવ છે, એટલે કે માત્ર બે જ અવયવ હોય, પણ કયા કયા? તો કે એ સંખ્યા પોતે અને 1.
તો આને કહેવાય અવિભાજ્ય સંખ્યા. હવે આપણે 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ લખીએ. એમાં ખાસ કરી અને કઈ કઈ સંખ્યાઓ છે? તો કે પહેલા એક છે એ કેવી સંખ્યા છે? તો એક છે એ વિશિષ્ટ સંખ્યાની અંદર આવશે. એક છે કેવી સંખ્યા છે? તો કે વિશિષ્ટ સંખ્યા છે.